તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય રામાપીર, જય માતાજી. પડી ગઈ છે સરસ મજાની સવાર. આપણે થઈ ગયા છીએ રેડી અને હવે રેડી થઈને નીકળશું બહાર. ચલો, તમને બતાવું ક્યાં જઈએ છીએ. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છે ઘરેથી બહાર જવા માટે. આવી ગયા છે અમારા મિત્રો. ગાઈઝ, જોઈ લ્યો.
Hi guys. Hi guys.
હા, તો હવે અમે ત્રણ જણા જઈશું ગાઈઝ બહાર. તો બન્યા રહો અમારા વ્લોગમાં અને ક્યાં જઈએ છીએ તે તમને બતાવું. તો ગાઈઝ, આપણે નીકળી ગયા છીએ બહાર, શેઠ આવી ગયા છીએ પેડાને નારિયેળ લઈને. આપણે છોટું ના કરવાના હતા પેડા, તો લઈને નીકળી ગયા છીએ અહીંયા કરવા માટે. તો બન્યા રહો ગાઈઝ બ્લોગમાં. અને ચલો બતાવું તો ક્યાં જઈએ છીએ આપણે, તો જઈને તમને દર્શન કરાવું. તો ગાઈઝ, અહીંયા તો કેમ્પ બંધેલો છે. તો ગાઈઝ, આપણે અહીંયા ચલો પેડા ને નારિયેળ ને એવું લઈ પહોંચી ગયા છે અહીંયા. બન્યા રહો. તો ગાઈઝ, ટ્રાફિક હોય તો બહુ છે, ટ્રાફિક વધી ગયું છે ખૂબ. તો બાઈક અહીંયા પાર્કિંગ કરી દીધું છે. હવે નીકળીએ હેડતા હેડતા. કિશનભાઈને હેડે આવે પાછા દિનેશભાઈ. તો ગાઈઝ, પહોંચી ગયા છે શેઠ. ટ્રાફિક બહુ છે તો ટ્રાફિક જ બહુ છે ગાઈઝ અહીંયા તો. હા, ડુંગળી હોવાની 5 કિલો. તો ગાઈઝ, હોય તો મેરો જોમે છે બરાબરનો.
5 કિલો ડુંગળી બટાકા, 5 કિલો. 30 રૂપિયા, 30 રૂપિયા, 30 રૂપિયા.
તો ગાઈઝ, પહોંચી જાય છે આપણે અંદર. તો ચલો, હવે પહેલાં જઈએ મંદિર. તો મંદિરે દર્શન કરીને પછી બહાર થોડુંક ફરીએ અને પછી નીકળીએ ઘરે. ગાઈઝ, અહીંયા છે રામાપીરનું મંદિર. આ છીએ વાગડી આપણે. તો જોઈ શકો છો ગાઈઝ, ટ્રાફિક કેટલું હોય છે. અહીંયા ફોટો છે ગાઈઝ. તો ગાઈઝ, આ છે રામાપીરનું મંદિર. પણ આપણે પેડા કરવાના હતા, તો પેડા કરવા આવ્યા છીએ અહીંયા. તો ગાઈઝ, અંદર પહોંચીએ પણ ટ્રાફિક જો, લાઈનમાં ઊભું રહેવાનું, બહુ ટ્રાફિક છે. લાઈન તો શોરી મોટી છે, લાઈન ખાસી છે, લાઈનમાં ઊભું રહેવું પડે. તાણ શેઠું લાઈન જ છે ને આ બગા.
તો ભાઈ, જો લાઈન દર્શન કરવા માટે લાઈન વધારે છે ખૂબ. તો ગાઈસ, આવી ગયા છીએ રામાપીર, દર્શન કરી લીધા છે, પેડા કરી લીધા આપણે. પેડા કરી પછી ઘરે. જય બાબાજી. હા, હું અંદર જઈને કરી આવ્યો દર્શન. અંદર જઈને દર્શન કરીને આવતો રહ્યો તો અંદર મંદિર. તો ગાઈસ, દર્શન કરીને આવી ગયા છે અંદર હોલમાં. તો અહીંયા ચા પાણીની વ્યવસ્થા છે ગાઈસ. અહીંયા ખૂબ સારું આયોજન કરેલું છે. હા ગાઈસ, એકને દર્શન કરવાનું છે તો કરી લઈએ એકને દર્શન રામાપીર. એ રામા. આ તો ચા લેવા ગયા છે, ચાનું પણ આયોજન છે તો ચા લેવા ગયા છે. તો ગાઈસ, આવી ગયા ચા લઈને. અરે લાવો લે, પીઓ પીઓ ભાઈ પીઓ. ગાઈસ, ચા પીઓ. તો ગાઈસ, ચા પાણી કરીને આપણે આવી ગયા અહીંયા ધાબુ છે તેના ઉપર ચડી ગયા છીએ ગાઈસ. અહીંયા જોઈ શકો છો પબ્લિક ગાઈસ કેટલી બધી છે. મેરો ઉભરાણો. તો ગાઈસ, અહીંયા તો બહુ ટ્રાફિક છે. શું ખબર હે? તો ગાઈસ, કિશનભાઈ બે ઊભા થઈ ગયા છીએ.
એ તો મસ્ત નજારો છે.
તો ગાઈસ, આમાં તો નદી છે, તો નદી છે ગાઈસ આમાં. તો જઈએ હમણાં બતાવીએ તમને. નીકળી ગયા છીએ બહાર આપણે.
જો ટ્રાફિક તો હજી એની છે. હેડતા હેડતા જઈએ હવે બહાર. બહાર જઈને નીકળી જઈએ ગાઈસ ઘેર ફટાફટ, ઘેરે કામ છે થોડું. તો હવે અહીંયાથી થઈ જાય છે આપણે રિટર્ન પાછા ઘેર. ટ્રાફિક બહુ છે તો ટ્રાફિક જ ગાઈસ, રાગ રાગ હેડવું પડે. તો ગાઈસ, ટ્રાફિકમાંથી બહાર નીકળીને મળીએ આપણે. હાલ તો બહુ ટ્રાફિક. હેડવાવાળો એક પગ હેડે છે ને એક પગ સાધન હેડે છે ને કિશનભાઈ?
આવો Ankit ભાઈ.
બોલ.
હવે ટ્રાફિક છે, હું બોલું, કેટલી પબ્લિક આવે છે ને.
ઘણી પબ્લિક ગાઈસ, બીજી આવી જાય તો. તો ગાઈસ, ફાઇનલી નીકળી ગયા છીએ ટ્રાફિકમાંથી આપણે બહાર. હવે નીકળીએ ઘર બહાર. પછી આપણે અહીંયા પકોડી ખાવા, જય અંબે દાબેલી સેન્ટર. તો પકોડી ખાઈ લઈએ પહેલાં, પછી બીજી વાત. હો ખાવાની કે બની ગઈ. તો ગાઈસ, પકોડી ખાઈ લઈએ પહેલાં. તો ગાઈસ, સહી છે વળતા આપણે પકોડી પકોડી ખાધી છીએ. અહીંયા તો રાઈડરનું બાઇક છે ગાઈસ, રાઈડર ભાઈ. તો ગાઈસ, આવી ગયા ઘેર. સમીક તો કેરો ખાઈશ. તમામ સમજજી કેરો ખાય છે. હા, ભાવ છે તને કેરો. ગાઈસ, આવી ગયા છીએ આપણે હોટલ પર રિક્ષા લઈને કિશનભાઈની. તો આ છે એમની રિક્ષા. અને જ્યાં હતા બહાર થોડા જીગરભાઈ બધા, જીગરભાઈ છે, દિનેશભાઈ છે, દારીભાઈ બધા છે. આ કિશનભાઈ ફરે છે અમારા રિક્ષાવાળા સ્પેશિયલ. તો ગાઈસ, આવી ગયા ઘેર. સમીક તો કેરો ખાઈશ. તમામ સમજી કેરો ખાય છે. હા, ભાવ છે તને કેરો.